તો આ બધા ત્રિદોષ આપણા છે, એનાથી બચવા માટે શું કરવાનું? તો એક એકદમ સરળ નિર્દોષ પ્રયોગ એમ કહું કે સ્વાદિષ્ટ લાડુ ખાઓ અને ત્રિદોષને બેલેન્સ રાખો, એવું કહું તો તમને એ વાત સાચી લાગે? ના લાગે ને? કે લાડુ ને ત્રિદોષને શું સંબંધ? બેન, લાડુ ખાઈએ તો વધારે પ્રોબ્લેમ થાય ને. પણ હું તમને સ્વાદિષ્ટ લાડુ પણ ખવડાવું અને તમારા ત્રિદોષનું બેલેન્સ પણ કરી આપું. તો શાનો લાડુ બનાવવાનો છે? હરડે, બેડા અને આમળા, આનું ત્રણને આપણે કહીએ ત્રિફળા. આ તમારે ત્રણેય વસ્તુ 100-100 ગ્રામ લેવાની છે. તમે જો રેડી પાવડર લેતા હોય તો 300 ગ્રામ રેડી પાવડર ગાંધી ત્યાં મળે તમને, આખા પણ મળે અને તમારે પાવડર જોઈએ તો તે પણ મળે. તો 300 ગ્રામ તમારે આ ત્રિફળાનો પાવડર લેવાનો છે. આમાં 100 ગ્રામ ગોખરુનો પાવડર નાખવાનો છે અને 100 ગ્રામ ગળો, જે ગિલોઈ કહેવાય ને, તે લીમડા પર જે તાતડા તાતડા થાય અને પછી જાડી થઈ જાય તો એને ગિલોઈ હોય, એ આ જાડી ગિલોઈને સૂકવી એના ટુકડા કરીને એનો પાવડર કરી આ 100 ગ્રામ ગળોનો પાવડર નાખવાનો છે. પાંચ વસ્તુ ભેગી થઈ ગઈ, ત્રિફળા, ગળો અને ગોખરું. આ પાંચ વસ્તુને મિક્સ કરી બધું સરખા ભાગે લેવાનું. ત્રિફળા લો તો 300 ગ્રામ અને પેલું 100-100 ગ્રામ, 500 ગ્રામ થયું. હવે તમે જો અગેન ગોળ ઘી ખાઈ શકો છો તો ગોળ ઘી અંદર મિક્સ કરો. ગાયનું ચોખ્ખું ઘી ઘરે બનાવેલું હોય તો વધારે સારું, નહીં તો કોઈ ગૌશાળામાં મળે જ છે અત્યારે તો સરસ ચોખ્ખું ઘી. અને ગોળ એ જેટલું મિક્સ થાય, આ પાવડર મિક્સ થાય એટલું ગોળ ઘીનો પાક લઈ અને પછી આ પાવડર અંદર નાખી દો. અને એનાથી શું થશે કે સરસ મજાનું ગઠન થશે અને નાના નાના તમારે સોપારીની સાઈઝના લાડુ બનાવવાના છે. ડબ્બો ભરીને અગેન ક્યાં મૂકી દેવાનો છે? બેડની બાજુમાં. એટલે યાદ રહી ને, બેડની બાજુમાં એટલે જ મુકાવું છું કે તમે છે ને વારંવાર બેડરૂમમાં જાઓ ને તો તમને યાદ આવે અને રસોડામાં યાદ નહીં આવે. ખાસ કરીને જેન્ટ્સને તો જરાય યાદ નહીં આવે, રસોડામાં જતા પણ નહીં હોય અડધા તો. બહેનો જાય તો બહેનો શું રસોઈમાં હોય, પોતાના શરીર માટે બહેનો હંમેશા ઉદાસીન હોય. હા, તો તો બેસ્ટ. તો આ અગેન તમે મૂકી દો બેડની બાજુમાં અને દિવસમાં તમે આ 3-4 લાડુડી ખાઈ શકો છો. આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એકદમ નિર્દોષ ઉપાય છે. તમારા પૌત્ર પૌત્રીને, તમારા દીકરા દીકરીને, બધાને આખું ફેમિલી ખાય તો તો બહુ જ સારું. હેલ્ધી ફેમિલી, કોઈ રોગ કોઈને નહીં થાય. એટલે ત્રિફળાના બી કેટલા બધા ફાયદા, વાત, પિત્ત, કફ ત્રણેય દોષોનું એ બેલેન્સ કરશે, સમન કરશે અને એટલે સરસ રીતે આપણે રોગોથી બચી શકશું.